ktv વિશેષમાં ખેડાથી સમાચાર મળ્યા છે કે મહેમદાવાદ તાલુકાના સુઢા વલસોણ ગામના લોકોને તાજેતરના ભારે વરસાદ પછી અસહ્ય તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ગામ આજે સંપૂર્ણ રીતે સંપર્ક વિહોણું બની ગયું છે. રસ્તાઓ પર કેડસમાં પાણી ભરાતા લોકો માટે ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ છે. ગામમાં હાલ અવરજવરના નામે માત્ર એક જ વિકલ્પ બચ્યો છે, ટ્રેક્ટર. હા, તમે સાચું સાંભળ્યું, ઘરના જરૂરિયાતના સામાન જેવી કે કરિયાણું કે શાકભાજી લાવવાનો એકમાત્ર સહારો પણ હવે કે ટ્રેક્ટર જ બન્યો છે. આ સમસ્યાનું મૂળ કારણ છે મલકાણા વિસ્તારમાં ભરાતા વરસાદી પાણી માટે યોગ્ય નિકાલ વ્યવસ્થા નથી. ખાસ કરીને છેલ્લા વીસ વર્ષથી લોકો આ સમસ્યા ભોગવી રહ્યા છે. કારણ એ છે કે એક્સપ્રેસ હાઈવે બની ત્યારથી ગામની બહાર જવું મુશ્કેલ બની ગયું છે. હાઈવેના બંને બાજુ પર પાણી રોકાઈ જાય છે અને કોઈ નિકાલનો માર્ગ ન હોવાને કારણે આખું ગામ પાણીમાં ગરકાવ થાય છે. ગ્રામજનોનું સ્પષ્ટ કહેવું છે કે જો એક્સપ્રેસ હાઈવેના નીચે યોગ્ય ગરનાળું બનાવવામાં આવે તો પાણીનો નિકાલ શક્ય બની શકે અને આ વર્ષોથી ચાલતી સમસ્યાનો અંત આવી શકે.
નામ ને ગામનું નામ?
ઉમેદસિંહ ફતેહસિંહ ચૌહાણ, વણસોલ સુંઢા.
અ, અત્યારે શું પરિસ્થિતિ છે ગામની?
અત્યારે ગામની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. જો કદાચ વરસાદ બંધ ના રહે તો કદાચ અમારું ગામ પણ અમારે ખાલી કરી દેવું પડે એવી પરિસ્થિતિ છે. અત્યારે ગામમાં બધી જગ્યાએ કેરથી ઉપર પાણી છે બધે ભરાયેલું.
અત્યારે અ, તમે લોકો કઈ રીતે આમાં આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો?
અમારે કદાચ ગામથી કદાચ બહાર જવું હોય અથવા અમારે ખેતર બાજુ જવું હોય તો અમારે ટ્રેક્ટર સિવાય બીજો કોઈ રસ્તો જ નથી.
આ કેમ છે આ પરિસ્થિતિ?
આ પરિસ્થિતિ જે અમદાવાદથી બરોડા વાળો ખરો ને હાઈવે, એના લીધે છે આ પરિસ્થિતિ. એના ગરનાળા પહેલા જે બનાવ્યા એ નાના હતા, એના લીધે આ જે મોઢા તળાવ અને આ સિંહુંદમાં સિંહુંદનું જે પાણી આવે એ સીધું અમારા ગામમાં એ હાઈવેના લીધે અંતરાવ થાય છે. એના લીધે આ પાણી બધું અહીંયા ભરાયેલું છે.
અ, શું તમારું આખું નામ ને ગામનું નામ?
ગણપતભાઈ શંકરભાઈ ચૌહાણ, વણસોલ સોઢા.
અત્યારે શું છે ગામની પરિસ્થિતિ?
અમારા ગામમાં અત્યારે ચારે તરફ પાણી પાણી છે, નીકળવાનો કોઈ રસ્તો નથી અને પબ્લિકને બહુ જ મુશ્કેલી પડે છે.
કેટલું પાણી?
કેડ સામું છે.
શું આનું કારણ શું છે?
મુખ્ય કારણ એવું છે કે બરોડા એક્સપ્રેસ છે ત્યાં જે ગંડારા મૂકવાના મૂકવામાં આવ્યા હતા એ નાના હતા નાના હતા અને અત્યારે જો મોટા કરવામાં આવે તો પાણીનો નિકાલ થઈ શકે એમ છે.
કેટલા સમય કેટલા સમયથી પરિસ્થિતિ?
આ આમ તો વીસ પચીસ વર્ષથી જ આ પરિસ્થિતિ છે અમારા ગામની.
આ પાણી કયું છે, ક્યાંથી ક્યાં જાય?
આ અમારા ગામમાં જે મલકાણો વેરો આવેલો છે એનું આ પાણી છે અને એ આગળ.